રાજ્યની શાંતિ ડહોળતા અને સામાન્ય નાગરિકને રંજાડતા અસામાજિક તત્વો અને ગુંડા તત્વો પર કડક કાર્યવાહી કરતા સરકાર અને પોલીસ પાસાનો ઉપયોગ કરતી હોય છે. પાસા કયા ગુનેગાર પર લાગતી હોય છે અને અત્યારે ગુજરાતના નાગરિકોની સુરક્ષા જળવાય તે માટે આ ગુજરાતની પોલીસ કયા કાર્યક્રમો ચલાવી રહી છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ આ રાજ્યના નાગરિકોને, ખાસ કરીને બાળકો, મહિલા અને વૃદ્ધો છે તેની સુરક્ષા જળવાય અને તેમને સાંત્વના મળી રહે તે કારણસર સાંત્વના કેન્દ્ર, સી ટીમ, તેરા તુજકો અર્પણ સહિતના કાર્યક્રમો ચલાવી રહી છે. એક તરફ આ નાગરિક છે તે સુરક્ષાનો ભાવ અનુભવે, ત્યારે બીજી તરફ આ રાજ્યની સુરક્ષા અને શાંતિ ડહોળતા ગુંડા અને અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરવા માટે ને કડક કાર્યવાહી કરવા માટે આ રાજ્યની સરકાર અને પોલીસ છે તે પાસાનો પણ ઉપયોગ કરતી હોય છે અને ગુનેગારો જે ભાષામાં સમજતા હોય તે ગુનેગારોને કાયદાની ભાષામાં ગુજરાતની પોલીસ અત્યારે સમજ આપી રહી છે. ગુજરાતની પોલીસે dgp vikas sahay સૂચનાથી અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં છેલ્લા 3 વર્ષમાં જે પાસાના આરોપીઓ હતા 2022થી 2024 સુધી 1157 તેમના પર ધ્યાન રાખી રહી છે, તેમને ભેગા કરી કાયદાની સ્પષ્ટ સમજ આપી રહી છે અને આરોપીઓ અત્યારે કોઈ પણ પ્રકારની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા નથી તેની વિગત પણ મેળવી રહી છે. ગુજરાતમાં થોડાક સમયથી અસામાજિક તત્વો જે પ્રકારે આતંક મચાવી રહ્યા છે અને સામાન્ય નાગરિકને રંજાડી રહ્યા છે તે કારણસર ગુજરાતની પોલીસ હવે સક્રિય બની છે અને જે કોઈ ગુનેગારો સંગઠિત રીતે ગુના આચરે છે તેમને કાયદાનું ભાન કરાવે છે અને પાસાનો ઉપયોગ પણ કરે છે. વિગતે 1157 જે 3 વર્ષમાં પાસા ભોગવી ચૂકેલા આરોપીઓના આંકડાની વાત કરીએ તો રાજકોટમાં 73 છે, અમદાવાદ શહેરમાં 389 છે, સુરત શહેરમાં 532 છે, જ્યારે વડોદરા શહેરમાં 163 આરોપીઓ તેમણે પાસા ભોગવી ચૂક્યા છે. આરોપીઓ હવે આવનારા સમયમાં કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં ન સંકળાય તે માટે તેમને કાયદાની સ્પષ્ટ સમજ પણ આપવામાં આવી રહી છે અને તેમને કહી દેવામાં પણ આવ્યું છે કે જો તે કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સામે આવશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી પણ થશે. પાસા કાયદો શું છે અને કોના પર લાગે તેની વાત કરીએ તો Prevention of Anti Social Activity આ કાયદો એટલે કે પાસા આ રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિ આચરનારા લોકો પર આ કાયદો લગાવવામાં આવે છે. કોના પર આ કાયદો લાગે છે? તો બુટલેગરો છે, અનૈતિક કામ સાથે સંકળાયેલા લોકો છે, વ્યાજખોરો છે, જુગારધામ ચલાવનાર લોકો છે અને અનૈતિક કામ સિવાય જમીન માફિયા હોય કે સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા લોકોના પર આ પોલીસ કાયદો લગાવતી હોય છે. જે પ્રકારે ગેરકાયદે કામ કરતા હોય છે એટલે લોકો બેફામ રીતે તેમના વિસ્તારમાં વારંવાર ગુના આચરતા હોય છે, તેમના વિરુદ્ધમાં ગુજરાતની પોલીસ છે તે પાસાનો ઉપયોગ કરે છે અને આરોપીઓને જેલ ભેગા કરી રહી છે. ગુજરાતની પોલીસ આ રાજ્યમાં અસામાજિક તત્વોને ડામવા અને અપસામાજિક પ્રવૃત્તિ છે તેને કાબૂમાં કરવા માટે હવે પાસાનો ઉપયોગ કરી રહી છે અને આવનારા સમયમાં આ કાયદો અનેક જિલ્લામાં આરોપીઓ પર લાગે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.